ગારિયાધાર ખાતે કોંગ્રેસ સી ડિપાર્ટમેન્ટના શહેર પ્રમુખ તરીકે હિતેશ એમ ચાવડા તેમજ જગદીશ કંટારિયા કંટારીયાની પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી ગઈકાલે તા દશાંશ બે આઠ જુલાઈ બે હજાર ચોવીસ ના રોજ ભાવનગર જિલ્લાના ગારિયાધાર ખાતે ભાવનગર જિલ્લા કોંગ્રેસ સી ડિપાર્ટમેન્ટના ચેરમેન શ્રી દિપેશભાઈ પરમાર દ્વારા ગારિયાધાર શહેર કોંગ્રેસ સી ડિપાર્ટમેન્ટના તાલુકા શહેર પ્રમુખ તરીકે હિતેશભાઈ એમ चौडा તેમચോ പ്രമുഖ ശ്രീ જગദിഷ്ભાઈ എസ് കണ്ടാരിയ ಉಪപ്രമുഖ ശ്രീ ദർശൻભાઈ ബി വണച്ചരാ ಉಪപ്രമുഖ ശ്രീ મનીષભાઈ આર સાગઠિયા ಉಪപ്രമുഖ ശ്രീ યોગેશભાઈ એમ चौडा महामंत्री श्री જયદીપભાઈ આર કંટારિયા સુનીલભાઈ કે પરમાર અમિતેમ રાઠોડ કલ્પેશભાઈ એમ પરમાર શૈલેશભાઈ એમ પરમાર અનિલભાઈ પી વીરસ વિપુલભાઈ આર કંટારીયા સુમિતભાઈ સિંગલ તમામની સહમંત્રી તરીકે નિમણું તેમજ મુકેશભાઈ કંટારીયા મીડિયા આઈ સેલ તરીકે પસંદગી પસંદગી કરવા માંગાવી હતી જેમાં તમામ હોદ્દેદારોની વર્ણીને એડવોકેટ જીતેન્દ્ર એલ વણઝારા સહમંત્રી ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ હર્ષદભાઈ મહામંત્રી શ્રી ભાવ જી સી ડિપાર્ટમેન્ટ ડી પી રાઠોડ ઉપપ્રમુખ શ્રી શિહોર શહેર કોંગ્રેસ સમિતિ નાજાભાઈ બઢિયા સક્રિય કાર્યકર કોંગ્રેસ વગેરે મોટી સંખ્યામાં હાજરી આપેલ હતી અને સૌએ સાથે ચા પાણી નાસ્તા કરીને આ નું આયોજન પૂર્ણ કરેલ હતું રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટિલાવત ગારિયાધાર હર્ષોદરાય શાંતિલાલ બ્રાહ્મણિયા જિલ્લા મહામંત્રી એસ ટી સેન જી હર્ષદભાઈ આજ રોજ આજ ગારિયાધરમાં જે ટોળપણા વિસ્તારમાં જે સમાજને અનુસૂચિત જાતિ સમાજની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું તે હેતુથી શું જણાવી રહ્યા છો પહેલું તો કહે કે સંગઠન આપણા દલિત સમાજના જે સંગઠનની કમી છે તે કમી દૂર કરી આપણામાં જેટલું બને એટલું સંગઠન થાય અને પક્ષમાં આપણા એસસી સીએલના દિપેશભાઈએ જેમ કીધું એમ કે આપણે જે નગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે એની ચૂંટણીની અંદર

ની વરણી કરવામાં આવી એ બદલ કોંગ્રેસ જિલ્લા એસસી ડિપાર્ટમેન્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ